નકલી ડોક્ટર, નકલી પોલીસ, નકલી સીબીઆઈ અને હવે નકલી IT અધિકારી. vadodara SOGએ ઝડપ્યો છે નકલી ઇન્કમટેક્સ ઓફિસર. નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની લાખો રૂપિયા ઠગનારની ધરપકડ કરવામાં આવી છે. વર્ષ 2023માં છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકામાં ખેડૂતના ઘરે જઈ ઇન્કમટેક્સ ઓફિસરના સ્વાંગમાં આરોપીએ રેડ કરી. ત્યારબાદ નકલી દવાઓનું વેચાણ કરો છો તેમ કહીને ખેડૂતની રોકડ રકમ સહિત 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ લઈ આરોપી ફરાર થઈ ગયો. પોલીસે મૂળ દાહોદના એજાઝ શેખને તાંદલજાથી ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હાર્દિક ફોનલાઈન ઉપર જોડાઈ ચુક્યા છે. હાર્દિક, જે પ્રકારે આ નકલીનો રાફડો ફાટ્યો છે અને નકલી અધિકારીઓ જે પ્રકારે ઝડપાયા છે તેમાં વધુ એક ઉમેરો થયો છે અને જે પ્રકારની આ વિગતો આવી રહી છે, દર્શકો પણ આજ સાંભળીને ચોંકી જશે કે એક વર્ષથી ફરાર દાહોદનો એજાઝ શેખ આખરે ઝડપાયો અને એ પણ નકલી ઇન્કમટેક્સ અધિકારી બનીને, અને નકલી ઇન્કમટેક્સ અધિકારી બનીને તેને ખેડૂતો ત્યાં રેડ પાડી 15 લાખ રૂપિયા લઈને તે ફરાર થઈ ગયો. હાર્દિક અમારી સાથે જોડાયેલા છે. હાર્દિક, નકલીનો રાફડો ફાટ્યો છે, નકલી અધિકારીઓ એક બાદ એક ઝડપાઈ રહ્યા છે, વધુ માહિતી શું?
બિલકુલથી આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે નકલી ડોક્ટર હોય, નકલી પોલીસ હોય અને નકલી સીબીઆઈ ઓફિસર હોય, જુદા જુદા જે કેટેગરીના જે ભેજાબાજો છે તેઓ નકલી ઓફિસર બનીને લોકોને ઠગવાનું કામ જે છે તે કરતા હોય છે. ત્યારે આ એક નવી મોડસ ઓપરેટિવ કહી શકાય, જાણે કોઈ હિન્દી ફિલ્મ હોય અને તેની સ્ટોરી હોય તેમ જે છોટાઉદેપુરનો જે જેતપુર તાલુકો છે ત્યાં એક ખેડૂત છે, સામાન્ય ખેડૂત છે, તેના ઘરે ઇન્કમ ટેક્સની રેડ પડી હતી, જેના કારણે જે ખેડૂત છે તેઓ ચોંકી ગયા હતા. પરંતુ જ્યારે પોલીસે તપાસ હાથ ધરી ત્યારે ખબર પડી કે આ કોઈ ઇન્કમટેક્સ ઓફિસર નહીં પરંતુ એક ભેજાબાજ હતો અને તે 15 લાખનું પોટલું વાળીને ફરાર થઈ ગયો છે. ત્યારે લાંબા સમયથી આ જે આરોપી છે તે ફરાર હતો. ત્યારે vadodara SOGને બાતમી મળી હતી કે મૂળ દાહોદનો જે આરોપી છે તે vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં છુપાયેલો છે. ત્યારે ત્યાં સર્ચ કરતા જે હાફિઝ શેખ છે તે મળી આવ્યો હતો. એક વર્ષથી ફરાર હતો. ત્યારે અત્યારે હાફિઝ શેખની પૂછપરછ જે છે તે SOG દ્વારા કરવામાં આવી રહી છે. દાહોદમાં જે છોટાઉદેપુરમાં ખેડૂતને છેતર્યો હતો, સાથે સાથે રાજ્યમાં કયા કયા જિલ્લામાં કયા તાલુકામાં કેટલા લોકોને પોતાનો શિકાર બનાવ્યા છે તે દિશામાં જે SOG છે તે જે આરોપી છે તેની પૂછપરછ કરી રહી છે.
આભાર હાર્દિક માહિતી બદલ. અંબાજી દાંતા રોડ ઉપર યાત્રાળુઓની ખાનગી બસ ઉપર પથ્થરમારો થયો. મૂળ મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરીને મહેસાણા પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન અજાણ્યા ઇસમોએ બસ ઉપર પથ્થરમારો કરતા લક્ઝરી બસને મોટું નુકસાન પહોંચ્યું. આ ઘટનામાં 3 જેટલી ખાનગી બસના કાચ તૂટ્યા હોવાની પણ માહિતી છે. ઘટનાથી ગભરાયેલા લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી મહામહેનતે દાંતા ખાતે પહોંચ્યા. મહત્વનું છે કે અવારનવાર અંબાજી દાંતા અને હડાદ માર્ગ ઉપર વાહનો પર પથ્થરમારાની ઘટનાઓથી ખાનગી બસ ચાલકોમાં રોષ વ્યાપ્યો છે.
વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા મહેન્દ્ર જોડાઈ ચુક્યા છે. મહેન્દ્ર, જે પ્રકારે આ વિસ્તારમાં પથ્થરમારો કરવામાં આવે છે બસો પર, કેટલા સમયથી આ પ્રકારનું કૃત્ય થઈ રહ્યું છે અને ખાનગી બસ ચાલકોમાં આ ઘટનાને લઈને રોષ છે, તેઓ શું કહી રહ્યા છે?
જી બિલકુલ હેતુ, આપને જણાવી દઉં કે જે રીતે હાલ તકે અંબાજી અને અંબાજી દાંતા અને અંબાજી હડાદ માર્ગ ઉપર જે રીતે અજાણ્યા શખ્સો દ્વારા પથ્થર મારવાની ઘટના થઈ રહી છે, તેને લઈને અંબાજી આવતા યાત્રિકો છે, યાત્રિકોમાં ભારે ભયની લાગણી ફેલાઈ છે અને ખોફ મહેસૂસ કરી રહ્યા છે. રાત્રે જે છે યાત્રિકો અંબાજી આવવાનું ટાળી રહ્યા છે તેવી પરિસ્થિતિ હાલ તબક્કે જોવા મળી રહી છે. જે રીતે ગઈકાલે રાત્રે અંબાજી દાંતા વચ્ચે જે છે ત્રણ લશ્કરી બસો અંબાજીથી પસાર થઈ અને દાંતા જઈ રહી હતી, ત્યારે તેના ઉપર પથ્થર થતા તેના કાચ તોડ્યા હતા અને જે ડ્રાઈવરની સમય સૂચકતા અને ગાડીને દોડાવીને છેક દાંતા સુધી પહોંચ્યા હતા, ત્યાં જઈને હાશકારો લીધો હતો. જો કે હાલ તબક્કે કહી શકાય છે કે આ ત્રણ લશ્કરી બસમાં છે જે મોટી નુકસાની થઈ નથી, તેથી તેમને કોઈ પોલીસ ફરિયાદ પણ કરી નથી. પણ ચોક્કસપણે કહીશ કે આ પહેલા પણ છે અંબાજી હડાદ માર્ગ ઉપર પણ બે બસો ઉપર ગાડીને કાચ તોડવાની ઘટના બની હતી. આ રીતે અવારનવાર અજાણ્યા શખ્સો દ્વારા જે છે એ ગાડીઓને ટાર્ગેટ કરી રહ્યા છે, એ જ ખબર નથી પડી કે લૂંટના ઈરાદે કરી રહ્યા છે કે યાત્રિકોને ખોફ ફેલાવવા માટે, હેરાનગતિ કરવા માટે કરી રહ્યા છે. પોલીસ આ બાબતે પોલીસને જાણ કરે છે, પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે, પણ અજાણ્યા શખ્સો કોણ છે કે બહારથી આવી રહ્યા છે તે જ હજી ખબર નથી પડી રહી અને કોઈ પણ જે અજાણ્યા શખ્સો હજી સુધી પકડમાં આવ્યા નથી. અને આ દિન પ્રતિદિન જો ખોફ વધતો થશે તો આગામી સમયમાં એવું લાગી રહ્યું છે કે અંબાજી યાત્રિકો આવે છે રાત્રિ દરમિયાન એના અંદર એક ભયનો માહોલ ચોક્કસપણે જોવા મળશે. તેથી કરીને જે અજાણ્યા શખ્સો છે તેને તાત્કાલિક ધોરણેથી તપાસ કરીને પકડી પાડવામાં આવે તેવું પણ યાત્રિકો સૂચવી રહ્યા છે. જી હેતવી.
આભાર મહેન્દ્ર માહિતી બદલ. ભાવનગર શહેરના વડવાનેરા પાસે તોફાની તત્વોએ કરેલા પથ્થરમારાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાત્રિના સમયે વડવાનેરા હોટલ વાડિયા પાસે આવેલા નાસ્તાની લારી ઉપર તોફાની તત્વોએ તોડફોડ કરી હતી. તોડફોડ બાદ તોફાની તત્વોએ પથ્થરમારો કર્યો. સમગ્ર ઘટના અંગે નીલમબાગ પોલીસે સત્તાવાર ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. વડોદરાના વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે કે જેમાં અજાણ્યા વાહન ચાલકની ટક્કરથી બાઇક ચાલકનું મોત થયું છે. રવાલ ગામના 20 વર્ષીય સંજય મકવાણાનું મોત થયું છે. ખંદા રોડ ઉપર અકસ્માતનો બનાવ બન્યો. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. ભાવનગર શહેરમાં પણ અસામાજિક તત્વો બેખૌફ થઈ રહ્યા છે. આંબાચોક વિસ્તારમાં શનિવારે એક યુવક ઉપર 3થી વધુ શખ્સોએ હુમલો કર્યો, ત્યારબાદ આરોપીના ઘરમાં આગ લાગી. આગને કાબૂમાં લીધા બાદ ફરી એક વખત રવિવારે આરોપી પિતા પુત્રના ઘરે આગનો બનાવ બન્યો. આગની ઘટનાનું રહસ્ય ઘૂંટાયું છે. હવે આરોપીઓના ઘરે આગ લાગી કે લગાડવામાં આવી તે મામલે પોલીસ તપાસ બાદ સત્ય હકીકત બહાર આવશે.
મોરબી ઉમા ટાઉનશીપ પાસે શનિવારે બેફામ કાર ચાલકે 3 લારી અને 2 બાઇકને અડફેટે લેવાના મામલે સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં સ્કોર્પિયો કારના ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે મુન્ના રાવલ નામના કાર ચાલકની ધરપકડ કરી છે. કાર ચાલક નશાની હાલતમાં હોય અકસ્માત સર્જવાની કબૂલાત આપી હતી. કાર ચાલક આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું છે. 31 ડિસેમ્બરને લઈને સરહદી વિસ્તારની પોલીસ સક્રિય થઈ ચૂકી છે. બોર્ડર પરથી રાજ્યમાં દારૂની હેરાફેરી અટકાવવા જિલ્લા પોલીસ વડા દ્વારા બોર્ડર ઉપર ડ્રોનથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 31 લઈને જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા દ્વારા ઘાવડિયા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બ્રેથ એનાલાઇઝર વડે વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવે છે, તો ડ્રોન કેમેરા વડે પોલીસ દ્વારા બોર્ડર ઉપર નજર રાખવામાં આવી રહી છે. ગુજરાત અને રાજસ્થાનને જોડતી બોર્ડર છે ઘાવડિયા ચેકપોસ્ટ. રાજસ્થાનથી નશાનો વેપલો ગુજરાતમાં ઘુસાડવામાં આવે તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરતી જોવા મળે છે. જિલ્લા પોલીસ વડાની સાથે ડીવાયએસપી ડીઆર પટેલ સહિત સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજીની ટીમ પણ આ ચેકિંગમાં જોડાઈ હતી. બનાસકાંઠાના કાંકરેજ પંથકમાં ખાતરની અછતને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે સરકારને આડે હાથ લીધા. ગેનીબેન ઠાકોરે સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે સંગ્રહખોરોને છાવરી રહી છે સરકાર. ખાતરની સંગ્રહખોરી પર સરકારનું નથી કોઈ કંટ્રોલ. કેન્દ્ર અને રાજ્ય બંનેમાં ડબલ એન્જિનની સરકાર છે, છતાં પણ ખેડૂતોની માંગણીને કોઈ ન્યાય મળતો નથી. સંગ્રહખોરો સામે કાર્યવાહી કરવા ગેનીબેને માંગ કરી છે અને આ સાથે જ કહ્યું કે લોકસભામાં પણ ખાતરની ઘટ મુદ્દે ચર્ચા થઈ છે.
જે સંગ્રહખોરો છે એ સંગ્રહખોરો ઉપર કોઈ જ સરકારનું નિયંત્રણ નથી. મોટા પ્રમાણમાં 2 નંબરમાં ખાતર એડવાન્સમાં ખરીદી લે અને પછી ખેડૂતોને ડબલ ભાવે એ ખાતર આપે. એટલે જે સંગ્રહખોરો છે એ ક્યાંક ને ક્યાંક સરકાર સાથે સંકળાયેલા છે અથવા એમની રેમ નજર છે અથવા એમની પાછળ જે પગલાં લેવા પડે એ નથી લેવાતા, એના કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાણા છે.